હાલો આવી જાઓ 2025 દિવાળી દિવાળી દિવાળી. હાલો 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 એટલે ભાઈ અલ્યા અલ્યા આ કઈ છોડી છે? જેવીન કિશા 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 દરજિયા કિશા દરજિયા અલ્યા સંજય દરજિયા. આ ઓલી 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 ઢીંગુડી ઢીંગુડી જાઓ ભયો જાઓ ભયો, બીજાના આડા આવે છે. મીતુ મીતુ આમ મીતુ મીતુ આમ મીતુ. આ જો જોઈ આ જો જોઈ આ જો જોઈ આ જો આ જો આ જો. એટલે પણ ક્યાં મારા દીકરા જાય છે એ જ નથી ખબર પડતી. હાલો એ જૈવિન આ બસ ન્યા આ બસ ન્યા. આ મિતા ઇનકોર જો મિતા ઇનકોર જો મિતા. એટલે મિતો શું કરે મારો દીકરો? કરે મારો દીકરો? આ બસ એમ આ બસ એમ આ બસ એમ. એટલે હારી ભરી હતી લ્યો, એટલે હારી ભરી હતી લ્યો, હારી ભરી હતી લ્યો. આ હેતા તું અંદર આવ્ ને, તું અંદર આવ્ ને. હા હા જો કિશા આવી કિશા કિશા આવી કિશા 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 કિશા. એટલે હું છે એ કેમ નથી ફૂટતું? કેમ નથી? એટલે પોડો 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 પોડો. એટલે આ એટલે આ એટલે જાયમી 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 જાયમી. હાલ મિતા હાલ મિતા મિતા મિતા. અય જાડિયા ઇનકોર જાડિયા ઇનકોર અંદર જાડિયા ઇનકોર અંદર. ભાગે શું લેવા ભાગે શું લેવા ભાગે શું લેવા? એ જાડિયા એ જાડિયા એ જાડિયા ભાગે શું લેવા માંડ્યો? ભાગે શું લેવા માંડ્યો? નૈન ના રીજે નૈન ના રીજે નૈન ના રીજે. અલ્યા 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 મારા દીકરા તીમાં દીકરા તીમાં જામી જામી હાલો જામી 2025 2025. અલ્યા કર અલ્યા કર અલ્યા કર. અલ્યા એ ભાગે શું લે પણ ભાગે શું લે પણ? આ મિતા આમ ફરી જા આ મિતા આમ ફરી જા આ મિતા આમ ફરી જા.
એટલે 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 ભાઈ, ભાઈ, હાલ જાઓ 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 જાઓ, લ્યા જાઓ જાઓ, લ્યા જાઓ. આ ઢીંગુ બટા જા તું. એટલે પણ આ તો બધા બધા આમ જો કેટલા જોવા વાળા, આમ જોવો તો, આમ જોવો કેટલા જોવા વાળા. એટલે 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 સકડી જમી મિતા, હાલ મિતા, લે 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 લે, નૈના રે મિતા, નૈના રે મિતા. હા હા, મિતા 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 મિતા, ઓલાને દેખાવા દે, દેખાવા દે. એટલે પણ જેવીનિયા ભાગીને ગયો આવ્યો, ભાગીને ગયો આવ્યો. હાલો ફટાકડા ફૂટ્યા હો, એટલે વિયા નો જતા એક, એટલે વિયા નો જતા એક. લે લે લે, ફૂટે ફૂટે નહીં ફટાકડા તો એ મજા ભાગ ભાગ કરે, મજા ભાગ ભાગ કરે. આ ઈતા હાલો હાલો હાલો, ઈતા ઈતા, હા હાલો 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 હાલો, જાયમુ હાલો હાલો, જાયમુ હાલો. એટલે એટલે મારા દીકરા અંધારામ ફોડે છો, દીકરા અંધારામ ફોડે છો. મિતુ મિતુ મિતુ, હાલો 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 હાલો. કોણ છે, કોણ કોણ છે? મિતો ઈતો જેવીન જેવીન. નહીં ના ઉભા રહ્યો, નહીં ના ઉભા રહ્યો, નહીં ના ઉભા રહ્યો. એટલે એટલે ફટાકડો કર્યો, જોઈ કર્યું, ફટાકડો કર્યો, જોઈ કર્યું. એટલે આનકો ભરો બે, હાલો બે બે આનકો ભરો. એટલે આ તો બે દીકરીઓ છે ભાઈ, રાખજો એમના. હા તું આગો રે, હાલ તું. હાલો બે બે આ બાજુ, બે આ બાજુ. એટલે આ એકનું નામ, એટલે પણ આ તો મોટા મોટા ફટાકડા ફોડે મારા દીકરા, ફોડે મારા દીકરા. હાલો હાલો, એ ચાલુ છે. ઓલકર થોડાક આગળ મોકલી દો, થોડાક આગળ મોકલી દો. હાલો રેડી રેડી હાલે છે, હાલો રેડી હાલે છે, હાલો રેડી હાલે છે, હાલો. અરે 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 અરે, બટા આવી આય, હાલ આનકોર વી આય, હાલ અરે અરે, દીકરી દાગી દાગી. એ મજા આવી ને? આય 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 આય, મજા આવી કે નો આવી?
હા, ફૂલ મજા આવી.
કેવી મજા આવે?
બહુ મજા આવે.
હા, શું શું?
હા, શું?
આપના હમ ખાવ માં કસમ,
માં કસમ,
ખાવ માં કસમ.
હાલો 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 હાલો, આવું છું. હાલો હાલો, આવું છું. એટલે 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 દાગી તું પણ આઈનકોર વ્યા છોડી તું, આઈનકોર આઈનકોર નો દાગી તું. નહીં નહીં દાગ બટા, અહીંયા નહીં દાગ, નો દાગ. અરે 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 દીકરી, પણ રોવે શું તું? હું કામ રોવે? શું કામ રોવે? શું કામ? આમ જો, આર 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 આહા.
કાંઈ નો થાય, જો હું આ પડખે છું હો.
હાલો હાલો, બધા આવી જાઓ, બધા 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 બધા. આ તો ભાઈ પાડોશી વાળા. હાલો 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 હાલો, પાડોશી બી આવો બધા તમ તારે, બધા તમ તારે. હા હા, હો હો, ન્યાજ વ્યા જાવ. હાલો હાલો હાલો, ન્યા વ્યો જા. આગો આગો જા. પણ એ છોકરીઓ, આ હું પડ્યું? આ હું પડ્યું?
એટલે આ તો ઓલું એક ગોળ ગોળ ફરે ઈ.
હું પણ ગોળ ગોળ ફરે ઈ.
ગોળ ગોળ ફરે ઈ.
પણ આને હું કહેવાય? આને હું કહેવાય?
આને કહેવાય બટરફ્લાય કહેવાય.
આપણે શું કહેવાય? આપણે શું કહેવાય? તતડિયા. તો ઓલું ઉડે તો શું કહેવાય? ઉડે તો શું કહેવાય?
ઉડે તો ધા, નકર બાવળિયામાં ઘા.
અરે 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 અરે
ઉડે તો તાઓ, નકર બાવળિયામાં ઘા.
અરે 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 અરે, આ બસ. એટલે અરે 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 અરે, જમાવી જમાવી જમાવી. એટલે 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 તતડિયું ફૂટ્યું, તતડિયું તતડિયું. એ શું કરે તું? એ શું કરે? હમણાં રોતો તો ને ભાઈ, રોતો તો ને ભાઈ. હું લેવા પકડું? હાલ પકડ્યો. બોલ બીજું, બોલ બીજું. પણ તું શું કરે? તું શું કરે? હે, શું કરે તું? શું કરે તું?
આ ઝાડવું કરે.
એ ભાઈ, ભાઈ, આગો નહીં, અહીંયા રે ને ભાઈ, અહીંયા તને કઈ થઈ જાવ. આ એક તો નો થયું, એક તો નો થયું, એક તો નો થયું, એક તો નો થયું. તું હમણાં હુલ્યા રોતો હતો ઈ મન કે, એ હુલ્યા રોતો હતી કે ના ના કે, એ એમ નહીં, એ એમ નહીં કે, એમ નહીં કે હુલ્યા રોતો હતો? હે, એ તો કે હું લેવા રોતો તો?
ઉડકાલે જાતે ત્યાં ઉડકાલે જાતે ત્યાં.
હે, ફૂલખંડી, ફૂલખંડી. આ તોતલા, આ તોતલા. બોલ બોલ બોલ. હા, કે નાખ? હા, કે નાખ? હાલ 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 હાલ, જાવડું મગન નાખ. ચાલો હાલો હાલો. ઈ ઈ ઈ હાલી નથી થાતું ભાઈ, હાલી નથી થાતું ભાઈ, હાલી નથી થાતું ભાઈ.